શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બુધવારે આવતી ભાદરવા માસની શુદ્ધ પક્ષની પૂર્ણિમા ભાદરવી પૂર્ણિમાના મહાત્મ્ય વિશે. મિત્રો, શુક્લ પક્ષનો છેલ્લો દિવસ એટલે કે પૂર્ણિમા, પૂર્ણ રીતે ખીલેલો ચંદ્રમા સોળ કળાઓની સાથે આજે આપણને દર્શન આપે છે. મિત્રો, આ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના સત્યનારાયણ સ્વરૂપની પૂજા કરવાની પરંપરા છે. આ ઉપરાંત આ દિવસે ઉમા મહેશ્વર વ્રત પણ રાખવામાં આવે છે. મિત્રો, આ પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ છે, કારણ કે આ દિવસથી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ શરૂ થાય છે. મિત્રો, આ દિવસે પૂજાનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને ગરીબ બ્રાહ્મણને દાન કરવાથી અખૂટ પુણ્ય મળે છે. આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાથે પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે પૂર્ણિમાના દિવસે ઘરમાં દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાના દિવસે સવારે સ્નાન કર્યા પછી ભગવાન સત્યનારાયણની પૂજા કરવામાં આવે છે અને તેમને ફૂલો અર્પણ કરવામાં આવે છે. પૂજા દરમિયાન ભગવાનને પીળા ફળ અર્પણ કરવામાં આવે છે અને પૂજા પછી ભગવાન સત્યનારાયણજીની કથા સાંભળવાનું પણ વિશેષ મહત્વ છે. આ પૂર્ણિમાના દિવસે પંચામૃત અને ચૂરમાનું પ્રસાદ વિતરણ કરવાનું શુભ માનવામાં આવે છે. પિતૃપક્ષ ભાદ્રપદ પૂર્ણિમાથી આસો માસની અજવાળી તિથિ સુધી ચાલે છે. તેથી આ દિવસે સ્નાન, દાન, પૂજન, પિતૃઓનું તર્પણ અને શ્રાદ્ધ વિધિ ઉપરાંત પણ કરવામાં આવે છે. મિત્રો, આ દિવસથી ઉમા મહેશ્વરનું વ્રત પણ શરૂ થાય છે. ભવિષ્ય પુરાણ અનુસાર ઉમા મહેશ્વર વ્રત માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની ત્રીજી તિથિએ મનાવવામાં આવે છે, જ્યારે નારદ પુરાણ અનુસાર આ વ્રત ભાદરવી પૂર્ણિમાના દિવસે રાખવાનું સૂચવવામાં આવ્યું છે. ઉમા મહેશ્વર વ્રત ખાસ કરીને મહિલાઓ માટે છે. આ દિવસે મહિલાઓ વ્રત રાખે છે અને ભગવાન શિવ અને માતા પાર્વતીનું ધ્યાન કરે છે અને તેમને ધૂપ, દીપ, સુગંધિત ફૂલ અને પ્રસાદ ચડાવે છે. પૌરાણિક માન્યતા અનુસાર આ વ્રતની અસરથી સુખ, સૌભાગ્ય અને સુખી જીવન મળે છે. મિત્રો, પૂર્ણિમાના દિવસે ગાય, કાગડા અને કૂતરા માટે ઘાસ કાઢીને અને બ્રાહ્મણોને ભોજન કરાવીને પૂર્વજોને પ્રસન્ન કરવામાં આવે છે. ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને પિતૃઓને જલ અર્પણ કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે પૂર્ણિમાના દિવસે ચંદ્રને દૂધમાં પાણી મિશ્રિત અર્પણ કરવાથી સૌભાગ્ય વધે છે. ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે પિતૃઓ માટે ખીર બનાવીને જરૂરિયાતમંદ વ્યક્તિને ખવડાવવાની પરંપરા છે. ભાદ્રપદ પૂર્ણિમાથી પિતૃપક્ષ શરૂ થતો હોવાથી આ દિવસે ગાયના છાણ, તલ, સોનું, ઘી, કપડાં, ગોળ, મીઠું અને ફળોનું દાન કરવું જોઈએ. પૂર્ણિમા એક એવી પવિત્ર તિથિ છે જેના દિવસે વ્યક્તિ સ્નાન, દાન, જપ, તપ વગેરે ધાર્મિક કાર્યો કરીને તેના ભૂતકાળના તમામ પાપોનો નાશ કરી શકે છે અને તેના ભાવિ જીવનને પણ સુખ સમૃદ્ધિથી ભરી શકે છે. આ ઉપરાંત પૂર્ણિમા તિથિ પર તમને ઘણા અદ્ભુત લાભો પણ મળે છે. પૂર્ણિમાના દિવસે બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવાથી ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે અને વ્યક્તિને તેમના આશીર્વાદનો પ્રાપ્ત કરતા બનાવીને તેમને સુખ, સૌભાગ્ય, સંપત્તિ, સંતાન વગેરે આપે છે. આ દિવસે ગંગા નદીના કિનારે દીવાઓનું દાન કરવાથી દેવી લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે અને પોતાના આશીર્વાદ રૂપમાં ભક્તોના ભંડારને ધન અને અનાજથી ભરી દે છે. પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રની પૂજા કરવાથી ચંદ્ર દોષનો નાશ થાય છે અને ચંદ્ર ભગવાનને ખીર અર્પણ કરવાથી વ્યક્તિ તેમના વિશેષ આશીર્વાદ મેળવે છે, જેનાથી આર્થિક મુશ્કેલીઓ અને અસાધ્ય રોગોથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ હનુમાનજીની પૂજા કરનાર ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને નજીકની દુષ્ટ આત્માઓનો પ્રભાવ દૂર થાય છે. પૂર્ણિમાના દિવસે પિતૃઓની શાંતિ માટે ગંગા ઘાટ પર તલ, ધાબળો, કપાસ, ગોળ, ઘી અને ફળ વગેરેનું દાન કરવાથી વ્યક્તિ તેમના આશીર્વાદ મેળવે છે અને જીવનમાં સુખ શાંતિ વર્તાય છે. મિત્રો, અમે ઈચ્છીએ છીએ કે તમારી ભક્તિ ઉપાસના સફળ થાય અને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને શિવ પાર્વતીના આશીર્વાદ કાયમ આપની ઉપર રહે. જય શ્રી કૃષ્ણ.